સુરતના સરથાણા અને લિંબાયત વિસ્તારમાં કપલ બોક્ષમાં બળાત્કારની ઘટનાઓ બન્યા બાદ પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદને લઈને સફાળી જાગેલી કાપોદ્રા પોલીસે કાપોદ્રા વિસ્તારમાં આવેલ એક કપલ બોક્સ પર દરોડા પાડ્યા હતા અને સંચાલક સહિત 6 યુવક યુવતીઓની અટકાયત કરી હતી.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી કપલ બોક્સનું દૂષણ વધ્યું છે અને હવે તો કપલ બોક્સમાં યુવક અને યુવતીએ જાણે રંગરેલિયા પણ મનાવતા હોય તેમ લાગે છે. ત્યારે સરથાણા અને લિંબાયત પોલીસ મથકની હદમાં કપલ બોક્સમાં બળાત્કાર કરાયા હોવાની ફરિયાદ સરથાણા અને સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાઈ હતી, જેને લઈને હવે સુરત પોલીસ જાણે સફાળી જાગી હોય તેમ લાગી રહ્યું છે. તો કાપોદ્રા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી અને કાપોદ્રાની હદમાં આવેલા ક્રિસ્ટલ પ્લાઝામાં દરોડા પાડ્યા હતા. ક્રિસ્ટલ પ્લાઝામાં ત્યાં આવેલા લવલી કપલ બોક્સમાં દરોડા પાડી પોલીસે સંચાલક અને યુવક યુવતીઓ સહિત 6 લોકોની ધરપકડ કરી હતી. તો તમામને કાપોદ્રા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને સુરતમાં હજુ પણ અનેક વિસ્તારોમાં આવી રીતે ગેરકાયદે કપલ બોક્સ ધમધમી રહ્યા છે, જે કપલ બોક્સ પણ તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.